જય શ્રી કૃષ્ણ મિત્રો, આજની આ દિવ્ય યાત્રામાં તમારું સ્વાગત છે. હે કૃષ્ણ, જે પણ ભક્ત આજે આ વાણી સાંભળી રહ્યા છે તેમના જીવનમાં તમારી કૃપા સદાય બની રહે અને દરેક મુશ્કેલી દૂર થાય. તો મિત્રો, ચાલો વિલંબ કર્યા વિના શ્રીકૃષ્ણના અમૃત ઉપદેશોની આ અદ્ભુત યાત્રા શરૂ કરીએ. પ્રિય ભક્તો, આજથી તમને અમારી ચેનલ પર ભગવદ્ ગીતાના દિવ્ય ઉપદેશો સાંભળવા મળશે, માટે તમને વિનંતી છે કે અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. મિત્રો, શ્રીકૃષ્ણ કહે છે કે કોઈને દુઃખ આપીને મારી પાસે પોતાની ખુશીની પ્રાર્થના ન કરતા, પણ જો કોઈને એક પળની ખુશી આપો તો પોતાની તકલીફની ચિંતા ન કરતા. માળી રોજ છોડને પાણી આપે છે, પણ ફળ માત્ર ઋતુમાં જ આવે છે. તેથી જીવનમાં ધીરજ રાખો, દરેક વસ્તુ તેના સમયે થશે. રોજ સારું કામ કરો, તમને તેનું ફળ સમય પર જરૂર મળશે. જીવનની હકીકત સમજવી બહુ મુશ્કેલ નથી. જે ત્રાજવા પર બીજાને તોલો છો તે ત્રાજવા પર ક્યારેક પોતે બેસીને જુઓ. તબિયત ખરાબ હોય તો માણસ થોડીવાર પરેશાન રહે છે, પણ જો દાનત, નિયત ખરાબ હોય તો આખી જિંદગી પરેશાન રહે છે. કામ મારું અને નામ કોઈ બીજાનું થઈ રહ્યું છે એવું વિચારીને નારાજ ન થતા, કારણ કે ઘી અને રૂ સદીઓથી બળતા આવ્યા છે, પણ લોકો કહે છે કે દીવો બળી રહ્યો છે. ક્યારેય પોતાની જાતને કોઈના આદિ ન બનાવો, નહીંતર તમારી ખુશીઓ તેની ફુરસદ અને મૂડની મોહતાજ થઈ જશે. અહંકાર અને ઘમંડ એક માનસિક બીમારી છે, જેનો ઇલાજ માત્ર અને માત્ર કુદરત અને સમય જ કરે છે. દુઆ ક્યારેય સાથ નથી છોડતી અને બદદુઆ ક્યારેય પીછો નથી છોડતી. દેખાડાથી તો માત્ર લોકોને ખુશ કરી શકાય છે, ભગવાન તો માત્ર દાનત જુએ છે. માત્ર પૈસાથી વ્યક્તિ ધનવાન નથી હોતો. સાચો ધનવાન તો એ છે જેની પાસે સારા વિચારો, સારી વિચારસરણી અને મધુર વ્યવહાર હોય છે. લોકોનું મોઢું બંધ કરાવવા કરતાં સારું છે કે પોતાના કાન બંધ કરી લો, જિંદગી બહેતર થઈ જશે. કોઈએ સાચું જ કહ્યું છે, વાણીમાં બહુ તાકાત હોય છે. મીઠું બોલનારાઓના મરચાં પણ વેચાઈ જાય છે અને કડવું બોલનારાનું મધ પણ નથી વેચાતું. મકાન તો બની જશે માત્ર ચાર દિવાલો પર, ઘર તો બને છે સ્નેહ, સમજ અને સમજદારીથી. બીજાને કષ્ટ આપીને મેળવેલા સુખની ઉંમર બહુ નાની હોય છે. જીવનમાં પોતાની બુરાઈઓ સાંભળવી પણ ખૂબ જરૂરી છે, કારણ કે જો રોજ વખાણ જ સાંભળશો તો ક્યારેય આગળ નહીં વધી શકો. હિંમત ન હાર. જો તને દર્દ મળ્યું છે તો દવા પણ જરૂર મળશે. જે આપશો તે જ પાછું આવશે, પછી તે ઇજ્જત હોય કે દગો. ધીરજ રાખજે, નિરાશ ન થતો, કારણ કે જેણે તને લખ્યો છે તે બ્રહ્માંડનો સૌથી મોટો લેખક છે. પ્રશંસા ભલે ગમે તેટલી કરી લો, પરંતુ અપમાન સમજી વિચારીને કરવું, કારણ કે અપમાન ઉધાર છે જે તક મળતા વ્યાજ સહિત પાછું આવે છે. તમે પાછળ જઈને તમારા ભૂતકાળને તો સુધારી નથી શકતા, પણ આજે કામ કરીને તમારા આવનારા ભવિષ્યને જરૂર સુધારી શકો છો. શ્રીકૃષ્ણ કહે છે, જે લોકો તમારી ઈર્ષ્યા કરે છે તેમનાથી નફરત ન કરો, કારણ કે આ એ જ લોકો છે જે સ્વીકારી ચૂક્યા છે કે તમે તેમનાથી બહેતર છો.
આ પાંચ વસ્તુઓ અત્યારથી જ છોડી દો, જિંદગીમાં બહુ ખુશ રહેશો. બધાને ખુશ રાખવું, બીજાઓ પાસે વધારે અપેક્ષા રાખવી, જિંદગીને ભૂતકાળમાં જીવવી, પોતાની જાતને કોઈથી ઓછા સમજવા અને બહુ વધારે વિચારવું. બદલાઈ જાઓ સમયની સાથે અથવા તો સમયને બદલતા શીખો. મજબૂરીઓને કોસો નહીં, દરેક હાલમાં ચાલતા શીખો. શ્રીકૃષ્ણ કહે છે, જે રીતે હવા એક દિશામાં નથી વહેતી, સમય સમય પર બદલાતી રહે છે, તે જ રીતે માણસનું નસીબ પણ સમય સમય પર બદલાતું રહે છે. તેથી સમય ખરાબ છે તો પરેશાન ન થાઓ, બસ સાચા સમયની રાહ જુઓ, કારણ કે સમય જરૂર બદલાશે. યાદ રાખજો, જો ખરાબ લોકો માત્ર સમજાવવાથી સમજી જતા હોત તો વાંસળી વગાડવાવાળા ક્યારેય મહાભારત ન થવા દેત. જેટલી રાહ એ તમારી પાસે કરાવી રહ્યા છે ને, સમય આવવા પર એટલું આપશે કે સંભાળી નહીં શકો. પોતાની જિંદગીથી ક્યારેય નારાજ ન થતા, કારણ કે એવા ઘણા લોકો છે જે તમારા જેવી જ જિંદગી જીવવાનું સપનું જુએ છે. કોઈપણ નિષ્ફળ વ્યક્તિને પૂછશો કે તું સફળ કેમ નથી, તો તે બે કારણ આપશે: મારું નસીબ જ ખરાબ હતું અથવા મારી પાસે સમય જ નહોતો. કોઈ ભરોસો તોડે તો તેનો આભાર માનવો, કારણ કે આ એ જ લોકો હોય છે જે આપણને શીખવે છે કે ભરોસો સમજી વિચારીને જ કરવો જોઈએ. પોતાની જાત પર વિશ્વાસ કરો. તમારી અંદર કંઈક એવું છે જે દરેક અવરોધથી મોટું છે. ક્યારેક ક્યારેક સમયના પરિવર્તનથી મિત્ર પણ શત્રુ બની જાય છે અને શત્રુ પણ મિત્ર, કારણ કે સ્વાર્થ ખૂબ જ મોટો બળવાન છે. ચંદનનું ઝાડ આખા સંસારમાં પોતાની સુગંધ માટે જાણીતું છે.
પણ આ સંસાર ઘણીવાર ભૂલી જાય છે કે તે ચંદનના વૃક્ષ પર સંસારના સૌથી ઝેરી સાપ હોય છે. તેથી બહારથી અત્યંત મીઠું બોલનારો વ્યક્તિ અંદરને અંદર શત્રુનો ભાવ પણ રાખી શકે છે. એટલા માટે સમજી વિચારીને જ કોઈના પર વિશ્વાસ કરવો. શ્રી કૃષ્ણ કહે છે, જો તમારા જીવનમાંથી ખોટો વ્યક્તિ નહીં જાય તો સાચા વ્યક્તિનું આગમન નહીં થાય. કોણ શું કરી રહ્યું છે, કેટલું કરી રહ્યું છે, કેવી રીતે કરી રહ્યું છે, આ બધાથી તમે જેટલા દૂર રહેશો એટલા જ ખુશ રહેશો. સમય જરૂર આવે છે, પણ સાચા સમયે જ આવે છે. તેથી ધીરજ જાળવી રાખો. જે લોકો તમારો મુકાબલો નથી કરી શકતા તે લોકો તમને નફરત કરવા લાગે છે. મૂર્ખ લોકો સાથે ક્યારેય વિવાદ ન કરો. મૂર્ખ લોકો સાથે વિવાદ કરવાથી નુકસાન તમારું જ થશે. આવા લોકો સાથે દલીલ કરવાથી તમારી કિંમત જ ઘટી જશે. તેથી જેટલું થઈ શકે તેટલું મૂર્ખ લોકોથી દૂર જ રહો. ગુરુ પાસેથી જ્ઞાન શીખો, પિતા પાસેથી સંઘર્ષ શીખો અને મા પાસેથી સંસ્કાર. બાકી જે બચ્યું છે તે દુનિયા શીખવી જ દેશે.
જ્યાં જેનો અન્ન રહે છે, સમય તેને પોતાની પાસે બોલાવે છે. કોઈ કોઈના હકનું નથી ખાતું. માત્ર બે વસ્તુઓથી સંસાર બધા સંબંધો ગુમાવી દે છે. એક ગેરસમજ અને બીજું માણસનું અભિમાન. ભીડ હંમેશા એ રસ્તા પર ચાલે છે જે રસ્તો સરળ લાગે છે, પણ તેનો અર્થ એ નથી કે ભીડ હંમેશા સાચા રસ્તા પર ચાલે છે. પોતાના રસ્તા જાતે પસંદ કરો, કારણ કે તમને તમારાથી વધારે સારું બીજું કોઈ નથી જાણતું.
મનથી વધારે ફળદ્રુપ જગ્યા કોઈ નથી, કારણ કે ત્યાં જે કંઈ પણ વાવવામાં આવશે તે વધે છે જ. પછી તે વિચાર હોય, નફરત હોય કે પછી પ્રેમ. ઇતિહાસ સાક્ષી છે, જેની બરાબરી નથી કરી શકતી દુનિયા તેની બદનામી કરવાનું શરૂ કરી દે છે. ગુસ્સાનો સીધો સાદો અર્થ છે કોઈ બીજાની ભૂલની સજા પોતાની જાતને આપવી. તિરસ્કાર અને અપમાન વારંવાર જો પોતાનાઓથી જ મળે તો ત્યાંથી નીકળી જવું જ સૌથી શ્રેષ્ઠ વિકલ્પ હોય છે. મનુષ્યનું જીવન માત્ર તેના કર્મો પર ચાલે છે. જેવા કર્મ હોય છે તેવું જ તેનું જીવન હોય છે. જે કર્યું છે તે ચોક્કસ સામે આવશે, કારણ કે કર્મ કોઈના સગા નથી હોતા. જિંદગી બહુ હસીન છે, ક્યારેક હસાવે છે તો ક્યારેક રડાવે છે. પણ જે જિંદગીની ભીડમાં ખુશ રહે છે, જિંદગી તેની જ આગળ માથું ઝુકાવે છે. ગુમાવીને પામવાની મજા જ કંઈક અલગ છે, રડીને હસવાની મજા જ કંઈક અલગ છે. હારવું તો જિંદગીનો ભાગ હોય છે, પણ હાર્યા પછી જીતવાની મજા જ કંઈક અલગ છે. સારા બનવા માટે કોઈની નકલ કરવાની જરૂર નથી. પોતે એટલા સારા બનો કે લોકો તમારી નકલ કરવા લાગે. પાકેલા ફળની ત્રણ ઓળખ હોય છે. એક તો તે નરમ થઈ જાય છે, બીજું તે મીઠું થઈ જાય છે, ત્રીજું તેનો રંગ બદલાઈ જાય છે. જેમાં આ લક્ષણ ન હોય તે ક્યારેય પણ પાકેલું ન હોઈ શકે. આવી જ રીતે પરિપક્વ વ્યક્તિની પણ ત્રણ ઓળખ હોય છે. પહેલી તેનામાં નમ્રતા હોય છે, બીજી તેની વાણીમાં મીઠાશ હોય છે અને ત્રીજી તેના ચહેરા પર આત્મવિશ્વાસનો રંગ હોય છે. તળાવ હંમેશા કૂવા કરતાં સેંકડો ગણું મોટું હોય છે, તેમ છતાં લોકો કૂવાનું જ પાણી પીએ છે, કારણ કે કૂવામાં ઊંડાણ અને શુદ્ધતા હોય છે. આવી જ રીતે મનુષ્યનું મોટું હોવું સારી વાત છે, પણ તેના વ્યક્તિત્વમાં ઊંડાણ અને વિચારોમાં શુદ્ધતા પણ હોવી જોઈએ, ત્યારે જ તે મહાન બને છે. જિંદગીભર કેટલું પણ ધન ભેગું કરી લો, પણ મર્યા પછી શોકપત્રિકામાં નિધન જ લખવામાં આવશે. કડવું છે, પણ સત્ય છે. જો કોઈ ભૂલને કારણે કાલનો દિવસ વ્યર્થ ગયો હોય, તો તેને યાદ કરીને આજનો દિવસ વ્યર્થ ન કરો. પરિસ્થિતિઓ જ્યારે વિપરીત હોય છે, ત્યારે વ્યક્તિનો પ્રભાવ અને પૈસા નહીં, સ્વભાવ અને સંબંધ કામ આવે છે. જીવનમાં ક્યારેય કોઈની સાથે પોતાની તુલના ન કરો. તમે જેવા છો, સર્વશ્રેષ્ઠ છો. ભગવાનની રચના પોતાનામાં જ સર્વોત્તમ છે. મનુષ્યનું જીવન માત્ર તેના કર્મો પર ચાલે છે. તે જેવા કર્મ કરે છે, તેવું ફળ પ્રાપ્ત કરે છે.
માણસ એટલો જ મોટો બની શકે છે જેટલું મોટું તે વિચારી શકે છે. એ મનુષ્યની તાકાતનો કોઈ મુકાબલો નથી કરી શકતું જેની પાસે ધીરજની તાકાત છે. મુશ્કેલ સમય આપણા માટે અરીસા જેવો હોય છે, જે આપણી ક્ષમતાઓનો સાચો અહેસાસ આપણને કરાવે છે. આપણને આપણી ભૂલોની સજા ભલે તરત ન મળે, પણ ક્યારેક ને ક્યારેક જરૂર મળે છે. ભૂલો કરો તે તો બધાથી થાય છે, પણ ક્યારેય કોઈની સાથે ખોટું ન કરો. આજનું કડવું સત્ય એ જ છે કે લોકો પૈસાવાળા લોકોને મહત્વ આપે છે, ભલે સામેવાળા વ્યક્તિનું ચરિત્ર, ઈરાદા અને આદત ગમે તેવી કેમ ન હોય. કહે છે કે ખોટા સોગંદ ખાવાથી ક્યાં કોઈ મરી જાય છે? હા, કોઈ મરતું તો નથી, પરંતુ કોઈનો વિશ્વાસ જરૂર મરી જાય છે. શ્રી કૃષ્ણ કહે છે કે સાચી વાત છે, ભૂલ કરીને માણસ કંઈક શીખે છે, પરંતુ તેનો અર્થ એ નથી કે તે જીવનભર ભૂલ કરતો રહે અને કહે કે અમે શીખી રહ્યા છીએ. પરેશાની એટલી જ લો જેટલામાં કામ થઈ જાય, એટલી નહીં કે જિંદગી પૂરી થઈ જાય. ઘરની અંદર મન ભરીને રડી લેવું, પણ દરવાજો હંમેશા હસીને જ ખોલવો, કારણ કે લોકોને જ્યારે ખબર પડે છે કે સામેવાળો અંદરથી તૂટી ગયો છે, તો લોકો તેનો મન ભરીને ફાયદો ઉઠાવે છે. લોકો કહે છે, જ્યારે કોઈ પોતાનું દૂર જાય છે તો બહુ તકલીફ થાય છે, પણ વધારે તકલીફ તો ત્યારે થાય છે જ્યારે કોઈ પોતાનું પાસે રહીને પણ અંતર રાખે. જિંદગીમાં ખુશ રહેવા માંગતા હો તો સૌથી પહેલાં તેમને ભૂલી જાઓ જે તમને ભૂલી ગયા છે. આ દુનિયામાં ઈશ્વર સિવાય કોઈ પણ કોઈનું નથી હોતું. લાખ નિભાવો સંબંધો, કોઈ પોતાનું નથી હોતું. ગેરસમજ રહે છે થોડા દિવસ, પછી આંખોમાં આંસુ સિવાય કંઈ નથી રહેતું. અહંકારમાં ડૂબેલા માણસને નથી તો પોતાની ભૂલો દેખાતી અને નથી બીજાની સારપ. ઘણીવાર આપણે એ જ લોકોના હાથે આપણી મજાક બનાવડાવીએ છીએ જેમને આપણે નબળી પળોમાં આપણી બધી હકીકતો સોંપી દઈએ છીએ, જ્યાં સફાઈ આપવી પડી જાય. દરેક વખતે તે સંબંધો ક્યારે ઊંડા નથી હોતા. સંબંધો તો એ હોય છે જેમાં શબ્દો ઓછા પણ સમજ વધારે હોય છે, જેમાં તકરાર ઓછી અને પ્રેમ વધારે હોય છે, જેમાં આશા ઓછી અને ભરોસો વધારે હોય છે. સંબંધ દિલથી હોવો જોઈએ, શબ્દોથી નહીં. નારાજગી શબ્દોમાં હોવી જોઈએ, મનથી નહીં. સારા લોકોનું આપણા જીવનમાં આવવું ભાગ્યની વાત છે, પરંતુ તેમને સાચવીને રાખવા તે આપણા હુન્નરની વાત છે. શ્રી કૃષ્ણ કહે છે, ખરાબ સમય આવવો પણ જરૂરી છે, કારણ કે પોતાનાઓમાં જે પારકા બનીને છુપાયા છે તેમનો ખ્યાલ ત્યારે જ આવે છે. ખરાબ સમયમાં ખભા પર મૂકેલો હાથ કામયાબી પર તાળીઓ કરતાં વધારે કિંમતી હોય છે. સમય જેવો પણ હોય, વીતે જરૂર છે. માણસ જો ધારી લે તો સમયથી પણ જીતી જરૂર જાય છે. રસ્તો એકવાર ભૂલવાને બદલે બે વાર પૂછીને ચાલવું વધારે સારું છે. તમારી પાસે જે છે તેનો આભાર માનો.
કોઈ કોઈની પાસે તો ખાવા માટે રોટલી પણ નથી. ક્યારેક કોઈ બીજા માટે માંગીને જુઓ, પોતાના માટે માંગવાની ક્યારેય જરૂર નહીં પડે. ખુશીઓનો સંબંધ દૌલતથી નહીં, દિલથી હોય છે. ગુસ્સામાં ક્યારેય ખોટું ન બોલો. મૂડ તો ઠીક થઈ જ જાય છે, પણ બોલાયેલી વાતો પાછી ક્યારેય નથી આવતી. સત્યની આ જંગમાં ક્યારેક જૂઠા પણ જીતી જાય છે. સમય જો આપણો સારો ન હોય તો ક્યારેક પોતાના પણ વેચાઈ જાય છે. સત્ય ઘણીવાર ખામોશીમાં જ મળે છે. જૂઠને તો દરેક વખતે હોઠો પર વહેવાની આદત છે. કડવું સત્ય બોલી દેનારા લોકો જૂઠો દિલાસો આપવાવાળા લોકોથી લાખ ગણા સારા હોય છે. લોકો પર ભરોસો કરતી વખતે જરા સાવધાન રહેજો, કારણ કે ફટકડી અને સાકર બંને એક જેવા જ નજરે આવે છે.
સત્ય એ નથી કે માણસ બદલાઈ જાય છે, સત્ય એ છે કે નકાબ ઉતરી જાય છે. ઘર નાનું કે મોટું હોય, કોઈ ફરક નથી પડતો, પરંતુ ઘરનું વાતાવરણ જરૂર સારું હોવું જોઈએ. આંખમાં પડેલું તણખલું, પગમાં વાગેલો કાંટો અને રૂમાં દબાયેલી આગથી પણ વધારે ખતરનાક છે દિલમાં છુપાયેલું કપટ. જે વસ્તુ આપણા હાથમાં નથી તેના વિશે ચિંતા કરીને કોઈ ફાયદો નથી. કોઈનું ખરાબ માત્ર એટલું જ કરો કે જ્યારે પોતાના પર આવે તો સહન કરી શકો. જો જિંદગીમાં સફળ થવા માંગો છો તો પોતાના પર વિશ્વાસ રાખો, લોકો પર નહીં. વિશ્વાસ જીતવો મોટી વાત નથી, વિશ્વાસ જાળવી રાખવો મોટી વાત છે. શરીરથી પ્રેમ છે તો આસન કરો, શ્વાસથી પ્રેમ છે તો પ્રાણાયામ કરો, આત્માથી પ્રેમ છે તો ધ્યાન કરો અને પરમાત્માથી પ્રેમ છે તો સમર્પણ કરો. તે દોરો જ હતો જેણે છુપાઈને આખું જીવન મોતીઓને આપી દીધું અને આ મોતી પોતાના વખાણ પર ઇતરાતા રહ્યા. ઉંમરભર વધારે વાતો કરવાવાળા કંઈ નથી કરી શકતા અને કંઈક કરી બતાવવાવાળા વધારે વાતો નથી કરતા. એ ન કહો ઈશ્વરને કે મારી મુશ્કેલીઓ મોટી છે, એ મુશ્કેલીઓને કહી દો કે મારો ઈશ્વર મોટો છે. મહત્વ તેનું નથી કે આપણે ક્યાં સુધી જીવીએ છીએ, મહત્વની વાત તો એ છે કે આપણે કેવી રીતે જીવીએ છીએ. આદતો અને સંસ્કાર આપણને જણાવે છે કે આપણે બે કોડીના છીએ કે સો કોડીના. સમય જ્યારે પલટે છે ત્યારે બધું પલટાવીને રાખી દે છે.
તેથી સારા દિવસોમાં અહંકાર ન કરો અને ખરાબ સમયમાં થોડી ધીરજ રાખો. વખાણ પોતાની જાતના કરવા નકામા છે. સુગંધ પોતે જ જણાવી દે છે કે કયું ફૂલ છે. જિંદગીની મજા લેતા શીખો. સમય તો તમારી મજા લેતો જ રહેશે. જિંદગીના હાથ નથી હોતા, પણ ક્યારેક ક્યારેક તે એવી થપ્પડ મારે છે જે આખી જિંદગી યાદ રહે છે. સારો સમય અને ખરાબ સમય બંનેનું અલગ અલગ મહત્વ છે. સારો સમય લોકોને જણાવશે કે તમારી વાસ્તવિકતા શું છે અને ખરાબ સમય તમને જણાવશે કે લોકોની વાસ્તવિકતા શું છે. વીતી જશે આ દોર પણ, જરાક ધીરજ તો રાખ. જ્યારે ખુશીઓ જ નથી રોકાઈ તો દુઃખની શું ઓકાત છે? જિંદગીમાં જો ખરાબ સમય નથી આવતો તો પોતાનામાં છુપાયેલા પારકા અને પારકાઓમાં છુપાયેલા પોતાના ક્યારેય નજરે નથી આવતા.
આ રસ્તાઓ જ લઈ જશે મંજિલ સુધી, હિંમત રાખ. ક્યારેય સાંભળ્યું છે અંધારાએ સવાર ન થવા દીધી હોય? મન ખુશ છે તો એક ટીપું પણ વરસાદ છે. દુઃખી મનની આગળ સમંદરની પણ શું ઓકાત છે? ક્યારેય ન કહો કે દિવસ આપણા ખરાબ છે. તેમના પર ધ્યાન ન આપો જે તમારી પીઠ પાછળ તમારી બુરાઈ કરે છે. તેનો સીધો અર્થ છે કે તમે તેમનાથી બે ડગલા આગળ છો. દિલ મોટું રાખો અને લોકોને માફ કરી દો, પણ સમજ એટલી રાખો કે બીજી વાર તેમના પર ભરોસો ન કરો. આપણને ઘણીવાર એવું લાગે છે કે બીજાનું જીવન સારું છે, પણ આપણે ભૂલી જઈએ છીએ કે તેમના માટે આપણે પણ બીજા છીએ.
જો દરેક કોઈ તમારાથી ખુશ છે, તો એ નિશ્ચિત છે કે તમે જીવનમાં ઘણા બધા સમાધાન કર્યા છે, અને જો તમે બધાથી ખુશ છો, તો એ નિશ્ચિત છે કે તમે લોકોની ઘણી બધી ભૂલોને નજરઅંદાજ કરી છે. હે પ્રભુ, એક દિમાગવાળું દિલ મને પણ આપી દે. આ ભરોસાવાળું દિલ માત્ર તકલીફ જ આપી રહ્યું છે. મનુષ્યએ હંમેશા તક નવી શોધવી જોઈએ, કારણ કે જે આજે છે તે જ સૌથી શ્રેષ્ઠ તક છે. પ્રેમ માણસ સાથે કરો, તેની આદત સાથે નહીં. રિસાઓ તેમની વાતોથી, પણ તેમનાથી નહીં. ભૂલો તેમની ભૂલો, પણ તેમને નહીં, કારણ કે સંબંધોથી વધીને કંઈ પણ નથી. કોઈને નબળા સમજવાની ભૂલ ન કરતા, કારણ કે તકદીરને બદલવામાં વાર નથી લાગતી. જો તમે સાચા છો, તો કંઈ પણ સાબિત કરવાની જરૂર નથી. બસ સાચા બનેલા રહો. સાક્ષી સમય પોતે જ આપી દેશે. જિંદગીની કમાણી દૌલતથી નથી માપવામાં આવતી. અંતિમ યાત્રાની ભીડ જણાવે છે કમાણી કેવી હતી. જિંદગીમાં બેશક દરેક તકનો ફાયદો ઉઠાવો, પણ કોઈના ભરોસાનો ફાયદો નહીં. જિંદગીમાં એ મહત્વનું નથી કે તમે જિંદગીને કેટલું જીવ્યા, પરંતુ મહત્વનું એ છે કે તમે જિંદગીમાં કેટલા ખુશ રહ્યા. હસવું જિંદગી છે. હસીને દુઃખ ભૂલાવવું જિંદગી છે. જીતીને હસ્યા તો શું હસ્યા, હારીને ખુશીઓ મનાવવી જ જિંદગી છે. જિંદગી સડકની જેમ છે, તે ક્યારેય સીધી નથી હોતી. થોડે દૂર પછી વળાંક જરૂર આવે છે, એટલા માટે ધીરજ સાથે ચાલતા રહો. સુખદ વળાંક તમારી રાહ જોઈ રહ્યો છે. તકલીફ ત્યારે થાય છે જ્યારે લોકો જીવતા રહી જાય અને સંબંધો મરી જાય.
સુંદરતા તેમાં નથી કે આપણે કેવા દેખાઈએ છીએ, પરંતુ સુંદરતા તેમાં છે કે આપણે બીજાઓ પ્રત્યે વ્યવહાર કેવો કરીએ છીએ. જો તમે ઉડી નથી શકતા તો દોડો, જો દોડી નથી શકતા તો ચાલો, જો ચાલી પણ નથી શકતા તો ઘસડાઈને ચાલો, પરંતુ હંમેશા આગળ વધતા રહો. ચહેરાનો રંગ જોઈને દોસ્ત ન બનાવતા દોસ્તો. તનનો કાળો ચાલશે પણ મનનો કાળો નહીં. માટીના દીવા જેવું છે આ જીવન. તેલ પૂરું, ખેલ પૂરો. તકલીફ પોતાની મેળે જ ઓછી થઈ ગઈ જ્યારે પોતાના પાસે આશા ઓછી થઈ ગઈ. કોઈપણ વ્યક્તિને વધારે સુધારવાની કોશિશ કરશો તો તે તમારો જ દુશ્મન બની જશે. સત્ય હંમેશા પાણીમાં તેલના એક ટીપા સમાન હોય છે. તમે ગમે તેટલું પાણી નાખો, તે હંમેશા ઉપર જ તરે છે. તેથી સત્ય અને સાચા સંબંધ હંમેશા કાયમ રહે છે. કોઈનો ઉપકાર ગમે તેટલો નાનો હોય તેને ક્યારેય ન ભૂલતા, અને પોતાનો ઉપકાર ગમે તેટલો મોટો હોય તેને ક્યારેય ન જતાવતા. જ્યારે દર્દ સહન કરવાની આદત થઈ જાય છે તો આંસુ આવવાના પોતાની મેળે જ બંધ થઈ જાય છે.
મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હું આશા રાખું છું કે તમને આ વિડીયોથી ઘણું બધું જાણવા મળ્યું હશે. વિડીયોને લાઇક અને શેર કરીને કોમેન્ટમાં જય શ્રી રાધે કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં અને આવા જ જ્ઞાનવર્ધક અને પ્રેરણાદાયક વિડીયો મેળવવા માટે અમારી ધાર્મિક કથાઓ ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડી જરૂર વગાડી દો. ભગવાન શ્રી કૃષ્ણ તમને હંમેશા પ્રસન્ન રાખે. વિડીયો અંત સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.